હવે આપણે વાત કરીશું જીવનો ઉદ્ભવ. જીવો ક્યાંથી આવ્યા? જીવ કેવી રીતે આવ્યું? સજીવ કેવી રીતે? આમ તો કુદરતનો પરિક્રમ નિયમ છે સજીવ અને નિર્જીવ, પરંતુ સજીવની ઉત્પત્તિ કેમ થઈ એની ચર્ચા છે. આની સાથે હવે પૃથ્વીના ઉદ્ભવની વાત કરી ગયા, સૂર્ય પરિવારની વાત કરી ગયા અને હવે વાત કરી છે જીવનો ઉદ્ભવ. પૃથ્વી પરનું પ્રારંભિક વાતાવરણ સજીવના ઉદ્ભવ અને વિકાસ માટે પ્રતિકૂળ હતું. તેથી જીવનો ઉદ્ભવ પૃથ્વી ઉદ્ભવના અંતિમ ચરણમાં શક્ય બન્યો. એટલે છેલ્લે કહેવાનો મતલબ કે છેલ્લા ચરણમાં જીવ અસ્તિત્વમાં આવ્યું. આધુનિક વિજ્ઞાનીઓ જીવનના ઉદ્ભવને એક રાસાયણિક પ્રક્રિયા માને છે. સૌથી પહેલાં જટિલ જીવ અણુનો ઉદ્ભવ થયો. આ અણુઓના સમૂહમાંથી જીવનો ઉદ્ભવ થયો. આશરે 3.8 મિલિયન વર્ષ દરમિયાન પૃથ્વી પર મહાસાગરોના પાણીમાં સૌથી પ્રથમ અતિ સૂક્ષ્મ જીવસૃષ્ટિનો પ્રારંભ થયો હશે. શરૂઆતના જીવો એક કોષના બનેલા અને અમીબા નામથી ઓળખાયા. હવે એક કોષી પ્રાણી એટલે કયો? તો કે અમીબા એક કોષી પ્રાણી તરીકે ઓળખાય. સૌથી પહેલાં ભૂગોળવેતાઓ કે સંશોધકો એમ માને છે કે અમીબા નામનો એક કોષી સૌથી અસ્તિત્વમાં આવ્યો પહેલાં. અને આ અતિ સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ જીવો હાડકા વગરના એટલે કે લોચા જેવા હતા. સમયના અંતરે કોમળ હાડકાવાળા પ્રાણીઓમાંથી કરોડરજ્જુવાળા, પછી જડબાવાળા, જડબા વગરના, પછી કરચલા, તો એવા જીવોનો ઉદ્ભવ થયો હશે એમ માનવામાં આવે છે. વનસ્પતિ સૃષ્ટિના વિકાસને પણ કરોડો વર્ષ લાગ્યા હશે. સૌપ્રથમ મહાસાગરમાં લીલ, શેવાળ, પછી જમીન પર ઘાસ, નાના છોડ અને કાળક્રમે ફૂલવાળા છોડ, વેલા, વૃક્ષો વગેરેની ઉત્પત્તિ થઈ છે. ત્યાર પછી કરોડરજ્જુવાળા, ડોક તથા પૂંછડીવાળા પ્રાણીઓનો વિકાસ થયો. ત્યાર પછી શારીરિક રચનાવાળા, જેમાં ફેરફાર થતા મહાકાય પક્ષીઓ કે પ્રાણીઓ, મહાકાય ધરાવતા ડાયનાસોર જેવા પ્રાણીઓનો ઉદ્ભવ થયો. જમીન પરનું વાતાવરણ અનુકૂળ બનતા આંચળવાળા પ્રાણીઓ અસ્તિત્વમાં આવ્યા. આ પ્રાણીઓ ઈંડા મૂકવાને બદલે બચ્ચાને જન્મ આપવા લાગ્યા. બચ્ચાના જન્મ પછી તેઓ તેમની સંભાળ લેતા થયા. એટલે આશરે 4 કરોડ વર્ષ પહેલાં વાનરોની ઉત્પત્તિ થઈ.
કાળક્રમે ચિમ્પાઝી, ગોરીલા અને બબૂન પ્રકારના વિકસિત મગજવાળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ. વિકસિત વાનરોના લક્ષણો માનવને મળતા આવતા હોવાથી વિદ્વાનોએ તેમને અર્ધમાનવ કે કપી માનવ તરીકે ઓળખાવ્યા. આ આકૃતિ જે આપી છે એનામાંથી સ્પષ્ટ આપણને જાણવા મળશે કે આધુનિક માનવ મધ્યરાત્રિના 2 સેકન્ડ પહેલાંના, એટલે માનવ ઇતિહાસ આ રીતે એક ચતુર્થાંશ સેકન્ડ પહેલાં શરૂ થયો હશે. જીવનનો આરંભ આ રીતે જીવોની પૂરતી માત્રામાં જીવોની હાજરી, પરંતુ અત્યંત અલ્પ માત્રામાં આ રીતે જોવા મળે છે. એટલે આ આકૃતિની મદદથી આપણે જોઈ શકીએ છીએ કે જીવનનો ઉદ્ભવ કઈ રીતે થયો હશે અને કેવી રીતે થયો હશે.